હવે આનો ઉપયોગ શું? આનો ઉપયોગ શું? હવે આપણે શાકભાજીનું વાવેતર કર્યું હશે ખેતરની અંદર, તો બજારની અંદર ભાવતાલ સારા ના મળે આપણને, બરોબર? તો ચાર કે પાંચ દિવસ માટે એને આપણે સ્ટોર કરી શકીએ, બગડી નહીં એના માટે. પછી ચાર પાંચ દિવસ પછી સારો ભાવતાલ મળે તો આપણે એના અંદરથી આપણે બજારની અંદર વેચી શકીએ છીએ સારા ભાવ લેવા માટે. એટલા માટે આપણા જોડે સોલરથી ચાલતું એક નાનકડું કોલ્ડ સ્ટોરેજ છે અને આની અંદર તમે કદાચ ફૂલોની ખેતી કરતા હોય, ગલગોટાની ખેતી, ગુલાબની ખેતી, તો એ ફૂલ પણ અંદર તમે રાખી શકો છો. ડેરીની આઈટમો, બરોબર? ડેરીની આઈટમો પણ તમે અંદર રાખી શકો છો. ફ્લાવર છે, ફ્રૂટ છે, વેજીટેબલ છે, આ દરેક આઈટમ તમે શોર્ટ ટાઈમ માટે ચાર કે પાંચ દિવસ માટે તમે આની અંદર સ્ટોર કરી શકતા હોય છો. એક નાનકડું આપણી જોડે યુનિટ છે કોલ્ડ સ્ટોરેજનું. બટાકાનું જેમ કોલ્ડ સ્ટોરેજ આવે છે ને, બસ એવી રીતના આપણી જોડે એક આ નાનકડું યુનિટ એક કોલ્ડ સ્ટોરેજ છે. ઓકે,
એકદમ રેડી રેડી.
ટોમેટામાં ટોમેટોમાં પહેલા નંબર, આઠ નંબર.
આગળ ટોમેટો.